ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ચેપ્ટર નંબર એક પાર્ટ ટુમાં આપણે દ્રવ્યની અવસ્થા વિશે જે છે શીખશું. તો મુખ્ય દ્રવ્યની અવસ્થા જે છે ત્રણ છે. એક છે ઘન, બીજું પ્રવાહી અને ત્રીજું જે છે વાયુ છે. તો સામાન્ય રીતે અહીંયા તમને ઉદાહરણ જોવા મળે છે કે ભાઈ ઘન પદાર્થ એટલે ભાઈ પથ્થર છે, લાકડું છે, કોઈ પ્લાસ્ટિકની બોલ અથવા ઘણા બધા એક્ઝામ્પલ આપણે પેન, પેન્સિલ, રબર, ઘણા બધા બેન્ચ, પછી ડસ્ટર, ચોક, ઘણા બધા ઘન પદાર્થના ઉદાહરણ આપણે લઈ શકીએ. તો ઘન પદાર્થમાં સામાન્ય રીતે દ્રવ્યના જે કણો હોય છે તેમની રચના કાંઈક આવી હોય છે કે જે દ્રવ્યના જે કણો હોય છે ને એકદમ નજીક નજીક જે છે એ ગોઠવાયેલા હોય છે, તેમની વચ્ચે અવકાશ પણ હોતો નથી અને તેમાં દ્રવ્યના કણો જે છે ગતિ ઉર્જા પણ ધરાવતા નથી. એટલે તમે જોઈ શકો કે કોઈ પણ જે ઘન પદાર્થ હોય તેનો કોઈ ચોક્કસ આકાર અને ચોક્કસ કદ હોય છે. તો આપણે સૌપ્રથમ પહેલા ઘન અવસ્થા વિશે લખીએ. ઘન અવસ્થા. તો સૌથી પહેલા આપણે મુદ્દો લખીએ કે ઘન અવસ્થામાં શું હોય છે? ચોક્કસ આકાર હોય છે, ચોક્કસ આકાર ધરાવે છે, બરોબર. એટલે તમે જોઈ શકો અહીંયા પથ્થર છે, લાકડું છે કે બોલ છે એક્ઝામ્પલ તરીકે, તો ચોક્કસ આકાર ધરાવે છે, એનો ફિક્સ આકાર હોય છે, આકાર ફરતો નથી. ચોક્કસ કદ ધરાવે છે, ચોક્કસ કદ ધરાવે છે. હવે જે સામાન્ય રીતે આપણે વાત કરીએ એમ કે ઘન પદાર્થનો ચોક્કસ આકાર અને ચોક્કસ કદ હોય છે. હવે તમે જુઓ તો સામાન્ય રીતે બધા જ જે મોસ્ટ ઓફ ઘન પદાર્થો હોય છે કેવા હોય છે? તો કે ભાઈ દ્રઢ હોય છે, એટલે કે મજબૂત હોય છે. એટલે કે સામાન્ય રીતે તે દ્રઢતાનો ગુણધર્મ ધરાવે છે. એટલે કે મોસ્ટ ઓફ ઘન પદાર્થો જે છે દ્રઢ એટલે કે મજબૂત હોય છે.
તેને આપણે સામાન્ય રીતે વાળવા જઈએ તો શું થઈ જાય? પચકી જાય અથવા તૂટી જાય, બ્રેકડાઉન. બધા જ પદાર્થોની વાત નથી થતી, પણ નેવું ટકા પદાર્થો જે છે એ શું થાય છે? તો કે એકદમ મજબૂત અને દ્રઢ હોય છે. જ્યારે રબર અને એવી બધી પદાર્થોની આપણે વાત કરીએ તો સામાન્ય રીતે આપણે ખેંચીએ, તાણીએ તો જે છે શું થાય છે કે તમે ખેંચ્યા પછી તમે જ્યારે એને મૂકો છો ત્યારે જેવો તેનો પોતાનો ચોક્કસ આકાર અથવા ચોક્કસ કદ હોય છે તે ધારણ કરી લે છે. તો તે પણ ઘન પદાર્થોની અંદર જ આવે છે. સામાન્ય રીતે તેમાં આપણે હવે લખવાનું છે કે ભાઈ દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોય છે તો કે નહીં. તો કે ઘન અવસ્થામાં દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોતો નથી. અહીંયા તમે જોઈ શકો કે ભાઈ દ્રવ્યના કણો એકબીજાની એટલી બધી નજીક નજીક ગોઠવાયેલા હોય છે કે તેમની વચ્ચે આપણે અવકાશ એટલે કે ખાલી જગ્યા જોવા મળતી નથી. વધારે આગળ વાત કરીએ તો ઘન પદાર્થ સામાન્ય રીતે ઘન પદાર્થમાં દ્રવ્યના કણો સામાન્ય રીતે જે છે એ ગતિ ઊર્જા ધરાવતા નથી. ઘન અવસ્થામાં દ્રવ્યના કણો ગતિ ઊર્જા ધરાવતા નથી, અથવા એમ પણ લખી શકીએ સૌથી ઓછી ગતિ ઊર્જા ધરાવે છે. હવે દ્રવ્યના કણો વચ્ચે આકર્ષણ બળ કેવું હોય છે? તો કે ભાઈ સૌથી વધારે આકર્ષણ બળ જોવા મળે છે. અને આપણે વાત કરી હતી આગલા લેક્ચરમાં કે જેમ આકર્ષણ બળ વધુ હોય તેમ પદાર્થ કેવો હોય છે? મજબૂત હોય છે. એટલે સામાન્ય રીતે ઘન પદાર્થમાં દ્રવ્યના કણો સૌથી આંતરઆણ્વીય આકર્ષણ બળ ધરાવે છે. અને બીજું, પ્રસરણ દર જોવા મળતો નથી. એટલે કે કોઈ ધારો કે તમે પથ્થર લ્યો અને પથ્થર અને લાકડુંને એકબીજામાં મિક્સ કરવું હોય, એકબીજામાં ભેળવવું હોય તો તમે ભેળવી શકતા નથી. પ્રસરણ દર જોવા મળતો નથી.
પ્રસરણ દર જોવા મળતું નથી, એટલે ઘન પદાર્થ એકબીજામાં જે છે પ્રસરણ પામતા નથી. બરોબર છે? અને સામાન્ય રીતે તેનું ઉદાહરણ આપણે જોઈએ તો લાકડું છે, પેન, પેન્સિલ, પથ્થર, રબર વગેરે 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 ઘન અવસ્થાના શું છે? ઉદાહરણો છે. તેવી જ રીતે હવે આપણે કોની વાત કરવાની છે? તો કે આપણે વાત કરવાની છે પ્રવાહી અવસ્થાની. હવે પ્રવાહી અવસ્થામાં તમે જુઓ ને તો દ્રવ્યના કણો વચ્ચે થોડોક સ્પેસ હોય, તમે જગ્યા જોઈ શકો છો. એટલે જ આપણે લાકડામાં કે પથ્થરમાં હાથ નથી નાખી શકતા, કેમ કે દ્રવ્યના કણો વચ્ચે કોઈ જગ્યા જ નથી હોતી. જ્યારે પાણીની અંદર આપણે હાથ નાખી શકીએ, શું કામ આપણે હાથ નાખી શકીએ છીએ? તો કે તેમની વચ્ચે સ્પેસ હોય છે, જગ્યા હોય છે, એટલે પાણીમાં હાથ સરળતાથી જઈ શકે. હવામાં પણ ખૂબ જ સ્પેસ હોય છે, દ્રવ્યના કણો વચ્ચે ખૂબ જ જગ્યા હોય છે, એટલે એના કારણે પણ આપણે હવામાં હાથ આરામથી ફેરવી શકીએ. પણ વાયુમાં આપણે ખૂબ જ સરળતાથી ફેરવી શકીએ, પણ પ્રવાહી અવસ્થામાં આપણે એટલું સરળતાથી ફેરવી શકતા નથી. તો પ્રવાહી અવસ્થા જઈએ તો તમે જુઓ તો પાણી છે, તો પાણી ચોક્કસ આકાર ધરાવતું નથી, ચોક્કસ આકાર ધરાવતું નથી. કેમ કે તમે જુઓ તો પાણીને ગ્લાસમાં નાખો તો ગ્લાસ જેવો આકાર ધારણ કરશે, બોટલમાં ભરો તો બોટલ જેવો આકાર ધારણ કરશે, તપેલીમાં ભરો તો તપેલી જેવો આકાર ધારણ કરશે. એટલે તેનો કોઈ ચોક્કસ આકાર હોતો નથી, પણ કદ ધરાવે છે. ચોક્કસ કદ ધરાવે છે. બરાબર? એક લીટર, બે લીટર, પાંચ લીટર તમે આપણે લિક્વિડને લઈ શકીએ, પરફેક્ટ મેઝરમેન્ટથી લઈ શકીએ કે એનું ચોક્કસ કદ આપણે માપી શકીએ. બરાબર? એટલે ચોક્કસ કદ ધરાવે છે. હવે સામાન્ય રીતે પ્રવાહી જે છે એ વહનશીલતા નો શું ધરાવે છે? ગુણધર્મ ધરાવે છે.
વહનશીલતા એટલે કે વહી જવાનું. જેવું તમે ફ્લોરિંગ ઉપર એટલે કે ટાઇલ્સ ઉપર પાણીને ઢોળો એટલે પાણી કેવું છે જે વહેવા માંડે છે. એવી જ રીતે નદી જે છે એ શું થાય છે? વહેવા માંડે છે. નદીમાં જેવું વરસાદનું પાણી આવે એટલે નદી કેવી ચાલુ થઈ જાય ને. તો પ્રવાહીની મુખ્ય ગુણધર્મ શું છે? કે વહનશીલતાનો ગુણધર્મ છે કે તે વહી શકે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ લિક્વિડ સ્ટેટ જઈ શકે છે વહીને. સામાન્ય રીતે હવે જોઈએ કે દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોય છે, તો કે હા, દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોય છે. તમે સ્પેસ જોઈ શકો છો. હવે આપણે જોઈએ કે દ્રવ્યના કણો વચ્ચે આંતરઆણ્વીય આકર્ષણ બળ કેવું હોય છે? તો કે ઘન પદાર્થ કરતા કેવું હોય છે? ઓછું હોય છે. એટલે કણો એકબીજાથી થોડાક ઓછા આકર્ષણથી જોડાયેલા હોય, તેના કારણે આપણે સામાન્ય રીતે જે છે પાણીની અંદર હાથ નાખી શકીએ. જો એ આકર્ષણ બળ વધુ હોત, બરફ તમે કરી નાખો ફ્રીજની અંદર મૂકીને, તો એ ઘન સ્વરૂપમાં આવી જશે. પછી બરફમાં આપણે હાથ નહીં નાખી શકીએ. નખાશે? તો કે નહીં નખાય. પણ પાણી અવસ્થામાં હોય તો પાણીની અંદર આપણે હાથને નાખી શકીએ. તો દ્રવ્યના કણો જે છે, કણો વચ્ચે કણો વચ્ચે આંતર આણ્વીય આકર્ષણ બળ કેવું હોય છે? ઓછું હોય છે. હવે ત્રીજો એની પછીનો ગુણધર્મ જોવા જઈએ તો પ્રસરણ દર. તો સામાન્ય રીતે ઘનનું પ્રવાહીમાં, પ્રવાહીનું પ્રવાહીમાં અને વાયુનું પ્રવાહીમાં પ્રસરણ થઈ શકે છે. અહીંયા આપણે જોઈએ ઘનનું પ્રવાહીમાં એટલે કે ખાંડ પાણીની અંદર ડિઝોલ્વ ઓગળી મિક્સઅપ થઈ શકે, દૂધનું પાણીની અંદર પ્રવાહીનું પ્રવાહીમાં મિશ્રણ થઈ શકે અને વાયુ એટલે કે સાદી સોડા, સાદી સોડા એટલે કે સામાન્ય રીતે પાણીની અંદર કાર્બન ડાયોક્સાઇડ ડિઝોલ્વ થઈ શકે. ઘણા બધા જે વાયુઓ હોય છે, જેમ કે સમુદ્ર અને નદીની અંદર રહેનારા જે સજીવો છે તે પાણીની અંદર ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરે છે.
તો પાણીની અંદર સામાન્ય રીતે વાયુઓ ભળી શકે છે, એટલે જ આપણા માછલી ઘરની અંદર એક નળી મૂકવામાં આવે છે કે જેનાથી અંદર પાણીની અંદર હવા પસાર થાય છે, કે જેથી કરીને માછલીઓને હવા મળી શકે. સામાન્ય રીતે તેના ઉદાહરણ જોઈએ તો પાણી, તેલ, કેરોસીન વગેરે વગેરે બધા કેવા છે? પ્રવાહીના એક્ઝામ્પલ છે. હવે આપણે વાત કરવાની છે એ છે પ્રવાહી અવસ્થાની. પ્રવાહી અવસ્થાની તો વાત થઈ ગઈ, હવે આપણે વાત કરવાની છે વાયુ અવસ્થા, ગેસિયસ ફોર્મ. તો સૌથી પહેલા આપણે વાયુની વાત કરીએ તો વાયુ જે છે એના દ્રવ્યના જે કણો હોય છે એકદમ છૂટા છૂટા એકબીજાથી ગોઠવાયેલા હોય, આવી કાંઈક જે છે રચના હોય. વાયુનો સૌથી મોટો ગુણધર્મની આપણે વાત કરીએ તો એ છે દબનીયતા, એટલે કે વાયુઓને પ્રેશર દબાવી શકાય છે. દબાવી અને સિલિન્ડરમાં આપણે એને ભરી શકીએ છીએ ખૂબ જ વધારે માત્રામાં. જેમ કે આપણા ઘરે એલપીજી આવે છે, જે ગેસનો બાટલો હોય છે, લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, તો એની અંદર જે છે પ્રવાહીકૃત કરેલો વાયુ હોય છે પેટ્રોલિયમ, કે એટલો બધો પ્રેશરથી જે છે ભરવામાં આવે છે કે તે પ્રવાહી સ્વરૂપ ધારણ કરે છે. સામાન્ય રીતે વધારે આગળ આપણે વાત કરીએ તો તો જે સ્પ્રે આવે છે બોટલની અંદર, આપણે બોડી સ્પ્રે કહેવાય, તો એમાં તમે હલાવી અને જોવો તો તમને એવું લાગશે કે તે અંદર કંઈક પાણી ભરેલું છે. બોડી સ્પ્રેની અહીંયા આપણે વાત કરીએ છીએ કે અને તમે જ્યારે સ્પ્રે કરો છો ત્યારે એર હવા નીકળે છે. તો એ શું છે? તો કે ખૂબ જ પ્રેશરથી અંદર હવા જે છે અથવા પરફ્યુમ જે છે ભરવામાં આવ્યો છે ગેસિયસ ફોર્મની અંદર, એના કારણે એ પ્રવાહી સ્વરૂપ ધારણ કરી લે છે. તો આપણે વાયુ અવસ્થાના ઉદાહરણો જોઈએ. ચાલો, વાયુને ચોક્કસ આકાર હોતો નથી ભાઈ. ચોક્કસ આકાર ધરાવે છે તો કે નહીં, આકાર હોતો નથી. ચોક્કસ કદ તો કે નહીં, ચોક્કસ કદ અને આકાર હોતો નથી.
પછી જોઈએ તો કે સામાન્ય રીતે તેનો શેનો ગુણધર્મ ધરાવે છે? તો કે સામાન્ય રીતે વાયુ જે છે એ દબનીયતા નો શું ધરાવે છે? ગુણધર્મ ધરાવે છે. પ્રેશરથી તમે વાયુને બને એટલું જે છે એ દબાવી શકો છો. બાકી પ્રવાહી અવસ્થામાં અથવા ઘન અવસ્થામાં દબનીયતાનો ગુણધર્મ જોવા મળતો નથી. સામાન્ય રીતે કણો વચ્ચે અવકાશ સૌથી વધુ જોવા મળે છે. દ્રવ્યના કણો વચ્ચે અવકાશ કેવો હોય છે? સૌથી વધુ જોવા મળે છે. એટલે તમે જોઈ શકો કે દ્રવ્યના કણો વચ્ચે ખૂબ જ વધારે અવકાશ હોય છે, જેના કારણે આપણે હાથ સરળતાથી જે છે હવામાં ફેરવી શકીએ છીએ. હવે કણો વચ્ચેનું આકર્ષણ બળ તો કે સૌથી ઓછું હોય છે. દ્રવ્યના કણો વચ્ચેનું આંતર આણ્વીય આકર્ષણ બળ કેવું હોય છે? સૌથી ઓછું હોય છે. સૌથી ઓછામાં ઓછું જે છે એ આંતરાણ્વીય આકર્ષણ બળ જોવા મળે છે. સામાન્ય રીતે પ્રસરણ તમે જોઈ શકો તો વાયુનું વાયુમાં કેવું થાય છે? સૌથી ઝડપથી પ્રસરણ થાય છે. એટલે તમે જોઈ શકો કે જેવી અગરબત્તીની સ્મેલ અથવા આપણે અગરબત્તીને સળગાવીએ એટલે તરત જ ખૂબ જ ઝડપથી એની સુગંધ જે છે હવામાં ફેલાઈ જશે. સામાન્ય રીતે ખોરાક બનતો હોય તો ખોરાક બનતો હોય ત્યારે સીટી વાગે એટલે તરત જ એની સ્મેલ આખા રૂમની અંદર આપણે જોઈ શકીએ કે પ્રસરણ પામશે અને એની સુગંધ જે છે ફેલાઈ જશે. પરફ્યુમ સ્પ્રે કે જે કંઈ પણ વસ્તુ આપણે છાંટીએ તો એ તમે છાંટો છો ત્યારે પણ એની સુગંધ એકદમ વાતાવરણમાં ફેલાઈ જાય છે. તો વાયુનું વાયુમાં ખૂબ જ કેવું થાય છે? ઝડપથી પ્રસરણ જોવા મળે છે, એટલે કે એકબીજામાં મિશ્રણ થઈ જાય છે. વાયુના ઉદાહરણ આપણે જોઈએ તો ઓક્સિજન વાયુ છે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે, નાઇટ્રોજન વાયુ છે, વગેરે વગેરે ઘણા બધા વાયુઓના જે છે એક્ઝામ્પલ આપણે.